નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના પેજ નંબર અડતાલીસ ઉપર આપણને જે ચિત્ર આધારિત વાર્તા લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આપણી આ ચેનલ ઉપર મારી લેખન પોથી જે છે ધોરણ ચારની, તેના દરેકે દરેક પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ જે લેખન પોથી છે તેના લખાણ માટે, એના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ ચાર ચિત્ર આધારિત વાર્તા લેખન, મારી લેખન પોથી, પેજ નંબર અડતાલીસ. અહીંયા આપણને કહ્યું છે કે આપેલા ચિત્રના આધારે વાર્તા લખીએ, તો વાર્તાનું નામ આપણે આપીશું સિંહ અને ઉંદર. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનું ચિત્ર આપેલું છે, જંગલનું ચિત્ર છે, જેમાં એક સિંહ ફસાયો છે અને ઉંદર જે છે તે આ ઝાડને કાપી રહ્યો છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ ચાર મારી લેખન પોથી એ જે છે એના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ તમે આ સોલ્યુશનની પીડીએફ, મારી લેખન પોથીના દરેકે દરેક પેજના સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ વાર્તા જે છે તે અહીંયા દર્શાવેલી છે અને આ વાર્તા આપણે એટલી ટૂંકી દર્શાવેલી છે કે તમારી જે લેખન પોથીમાં જેટલી જગ્યા છે ને એટલી જગ્યામાં આરામથી આ વાર્તા સમાઈ જશે. ખૂબ મોટી વાર્તાઓ આપણે લીધેલી નથી. જુઓ, એક મોટું જંગલ હતું, તેમાં એક સિંહ રહેતો હતો. એક બપોરે સિંહ ઝાડ નીચે સૂતો હતો, ત્યારે એક નાનો ઉંદર તેના શરીર ઉપર રમવા લાગ્યો. સિંહની ઊંઘ ઉડી ગઈ અને તેણે ગુસ્સામાં ઉંદરને પકડી લીધો. ઉંદર ખૂબ ડરી ગયો અને બોલ્યો, મહારાજ, મને માફ કરો, મને જવા દો, હું તમને ક્યારેક મદદ કરીશ. સિંહને હસવું આવ્યું, પણ તેને દયા આવતા ઉંદરને જવા દીધો. થોડા જ દિવસ પછી એ જ સિંહ એક શિકારીની ઝાડમાં ફસાઈ ગયો. તે ખૂબ જ ગર્જના કરવા લાગ્યો. ઉંદરે સિંહનો અવાજ સાંભળ્યો અને તે તરત જ ત્યાં પહોંચી ગયો. તેણે પોતાના તીક્ષ્ણ દાંત વડે ઝાડ કાપી નાખી અને સિંહને આઝાદ કર્યો. સિંહે ઉંદરનો ખૂબ આભાર માન્યો. મિત્રો, અહીંયા આજે આપણી મારી લેખન પોથી છે તેનું આ પેજ નંબર સુડતાલીસ જે છે તેનું આપણે અહીંયા આપણું આ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ ચારની આ જે મારી લેખન પોથી છે તેના એક નવા પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.